અમદાવાદમાંથી છેતરપિંડીની વધુ એક ઘટનાની માહિતી સામે આવી છે, જેમાં ટેલીગ્રામ ચેનલ બનાવીને છેતરપિંડી કરવામાં આવતી હતી. લક્ઝરી બ્રાન્ડના બેગની કંપનીના નામે ઠગાઈ કરવામાં આવતી હતી. ફરિયાદીને રોજે રૂપિયા બે હજાર કમાવાની લાલચ આપવામાં આવતી હતી. એમ કરીને પાંચ લાખથી વધુની રકમ ફરિયાદી પાસેથી પડાવી લેવામાં આવી હતી. આ મામલે ત્રણ લોકોની વડોદરાથી ધરપકડ કરવામાં આવી છે.
સાયબર ક્રાઇમ police સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં ફરિયાદી મિસ્ટર પંકજ હરખાણી છે, એમને કોઈ અજાણી વ્યક્તિ દ્વારા પહેલાં ટેલિગ્રામમાં કોન્ટેક્ટ કરવામાં આવ્યો હતો અને પોતે ફારફેચ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાંથી એક્ઝિક્યુટિવ છે એવી રીતના ઓળખાણ આપી હતી અને કહ્યું હતું કે અમારી કંપની છે લક્ઝરી બ્રાન્ડને બધી બેગ્સ, એસેસરીઝ એ બનાવે છે, તો આપ જો ઘર બેઠા રોજના એક હજાર રૂપિયાથી બે હજાર કમાવા માંગતા હોય તો અમે જે ટાસ્ક આપીએ આપને કમ્પ્લીટ કરવાના રહેશે, એના બદલામાં આપને પૈસા મળશે. તો ઇનિશિયલી એમને આ અલગ અલગ જે બ્રાન્ડેડ વસ્તુઓ હોય ઓનલાઈન સાઇટ ઉપર લાઇક કરવાના અને એના સ્ક્રીનશોટ મોકલવા બદલ ઇનિશિયલી નાની નાની રકમ એમને આપવામાં આવી હતી. ત્યારબાદ એમને એક ટેલિગ્રામ ગ્રુપમાં ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવ્યા હતા, જેમાં બીજા લોકો એવા સ્ક્રીનશોટ નાખતા હતા કે અમને આ ટાસ્ક કરવાથી અમને પૈસા મળેલ છે. એટલે ફરિયાદીને એવું કહેવામાં આવ્યું હતું કે હવે તમે જો પ્રીપેડ ટાસ્ક કરશો એટલે તમે પહેલાં થોડું ઇન્વેસ્ટમેન્ટ તમારે કરવું પડશે અને પછી ટાસ્ક કર્યા બદલ એ ટાસ્ક કમ્પ્લીટ કરવા આપને બેથી ત્રણ ગણા રિટર્ન એમાં મળશે. અને એ માટે એક વેબસાઇટ આપેલી હતી, જેમાં ફરિયાદી જે પૈસા નાખતા એમનાથી બેથી ત્રણ ગણા રિટર્નની રકમ એમાં દેખા દેખાડતા હતા. તો આવી રીતે અલગ અલગ સમયે ફરિયાદી પાસેથી ટોટલ પાંચ લાખ બાણું હજાર રૂપિયામાં જમા કરાવી દીધા હતા અને જ્યારે વિડ્રો કરવા જઈએ છીએ ત્યારે તેમાંથી કોઈ બી વિડ્રોલ થઈ શક્યું ન હતું. તો જે બાબતની ફરિયાદ અહીંયા દાખલ કરવામાં આવી હતી. એની તપાસમાં ફરિયાદીએ જે ત્રણ અકાઉન્ટમાં પૈસા જમા કરેલા હતા એ પૈકીનું એક અકાઉન્ટ છે એ અમદાવાદમાં આર્ક ટેકનોલોજીના નામે ખુલેલું હતું. એની તપાસ કરતા તો અમે ત્રણ આરોપીની ટોટલ ધરપકડ કરી છે. જે પ્રથમ આરોપી છે વિકાસ પટેલ, એ આ આર્ક ટેકનોલોજી જે અકાઉન્ટ છે એમના પ્રોપ્રાઇટર છે અને આ અકાઉન્ટ એમને અન્ય બે સહ આરોપી, એક મિતસિંહ રાઠોડ અને એક બીજા આરોપી છે દિકેશ પટેલ. તો આ મિતસિંહ રાઠોડને અમદાવાદ ખાતેથી ધરપકડ કરવામાં આવી હતી અને જે દિકેશ પટેલ છે એમને વડોદરા ખાતેથી ધરપકડ કરી. બધા આરોપીના આપને પાંચ દિવસના રિમાન્ડ મળેલા હતા.